શ્રી સત્યનારાયણ ભગવાનની કથા કહેશું જો વિડીયો પસંદ આવે તો ચેનલને સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં જેથી આગળના વિડીયો તમને મળી રહે શ્રી સત્યનારાયણ ભગવાનની કથા સ્કંદપુરા ના રેવા ખંડમાં ભગવાન શ્રી સત્યનારાયણની કથાનો ઉલ્લેખ કરવામાં આવે છે આ કથા દરેક પ્રકારની મનોકામના પૂર્ણ કરે છે આ કથા સમાજના તમામ વર્ગોને સત્યનારાયણ મહત્વ છે ખાસ કરીને પૂનમના દિવસે કથા કરવાનું વિશેષ મહત્વ છે સમાજના કોઈ પણ વર્ગનો વ્યક્તિ સત્યને ભગવાન માનીને ભક્તિભાવથી આ વ્રત અને કથાનું શ્રવણ કરે છે તો તેનું મન વાંચિત ફળ અવશ્ય મળે છે આ સાથે સત્યનારાયણ કથાનું શ્રવણ પણ સૌભાગ્યની વાત માનવામાં આવે છે સામાન્ય રીતે એવું જોવા મળે છે કે સત્યનારાયણ વ્રતની કથા કોઈ પણ શુભ કાર્ય કરતા પહેલા સાંભળવામાં આવે છે શ્રી સત્યનારાયણના વ્રતની દંત દંત કથા અનુસાર એક સમયે ભગવાન શ્રી હરિ વિષ્ણુ શિરસાગર માં વિશ્રામ કરી રહ્યા હતા તે જ સમયે નારદજી ત્યાં આવ્યા નારદજી ને જોઈને ભગવાન શ્રી હરિષ્ણ એ કહ્યું હે મહર્ષિ કહ્યું નારાયણ નારાયણ પ્રભુજ્ઞ છે ભગવાન મને એવો સરળ અને નાનો ઉપાય જણાવો જેનાથી ધરતીના લોકોને ફાયદો થાય આના પર ભગવાન શ્રી હરિ વિષ્ણુએ કહ્યું હે દેવર્ષિ જે વ્યક્તિ સાંસારિક સુખ ભોગવવા માંગે છે અને મૃત્યુ પછી બીજી દુનિયામાં જવા માંગે છે તેને સત્યનારાયણ ભગવાનની પૂજા કરવી અને કથાનો પાઠ કરવો જોઈએ સુખદેવ મુનિજીએ કહ્યું કે આ સત્યનારાયણ લીલાવતી કલાવતી વગેરેની વાર્તા છે આજે આ સત્યનારાયણ કથાનો એક ભાગ બની ગઈ છે આ સત્યનારાયણ કથા મૂળ છે નારદજી અને વિષ્ણુજી વચ્ચેનો સંવાદ આ પછી નારદજીએ ભગવાન શ્રી હરિ વિનંતી કરી ત્યારે ભગવાન શ્રી સત્યનારાયણ વ્રત કરવા માટે સત્યનારાયણ વ્રતના ઉપવાસકે સ્નાન કરવું અને સ્વચ્છ કપડા પહેરવા કપાળ પર તિલક લગાવો શુભ સમયે પૂજા શરૂ કરવી આ પછી સત્યનારાયણ શુભ આસન પર ભગવાન નું પૂજા કરવું કપાળ પર તિલક લપકાવું શુભ સમયે પૂજા કરવી સાંજે કોઈ મહાન વિદ્વાન ને બોલાવીને સત્યનારાયણ ની કથા સાંભળવી ભગવાન ને ચરણ ચરણામૃત પાન તલ મોલી રોલી કુમકુમ ફળ ફૂલ પંચગવ્ય સોપારી દૂરવા વગેરે અર્પણ કરો આનાથી સત્યનારાયણ દેવ પ્રસન્ન થાય છે પૂર્ણિમાના દિવસે સત્યનારાયણ વ્રત વિશેનું મહત્વ છે કારણ કે તે પૂર્ણિમા એ સત્યનારાયણનો પ્રિય દિવસ છે આ દિવસે ચંદ્ર પૂર્ણ કળા સાથે ઉગે છે અને પૂર્ણિમાને અર્ધ ચડાવવાથી વ્યક્તિના જીવનમાં પૂર્ણતા આવે છે પૂર્ણિમાના ચંદ્રને જળથી અર્ધ ચડાવવું જોઈએ ઘરના વાતાવરણને શુદ્ધ કર્યા પછી પણ કલશ રાખો અને એના ભગવાન શ્રી વિષ્ણુની મૂર્તિ અથવા સત્યનારાયણના ફોટાની પૂજા કરો પરિવારના સભ્યોને ભેગા કરો અને ભજન કીર્તન આરતી વગેરે કરો બધાની સાથે મળીને પ્રસાદ લો પછી ચંદ્રને અર્ધ ચડાવો મૃત્યુલોકમાં ભગવાન સત્યનારાયણની કૃપા મેળવવાનો આ સરળ માર્ગ છે

સોનક વગેરે ઋષિઓએ શ્રી સુધજીને પૂછ્યું કે હે મહામુનિ વ્રત અથવા તપથી કયું મનોવાંછિત ફળ પ્રાપ્ત થાય છે આપ તે અમને સમજાવીને કહેવાની કૃપા કરો શ્રી સુધજીએ કહ્યું એકવાર રાજ પ્રશ્ન યોગીરાજ નારદજીએ શ્રી લક્ષ્મીપતિ વિષ્ણુ ભગવાનને પૂછ્યો હતો એના ઉત્તરમાં જે ભગવાને એમને ઉત્તર આપ્યો હતો તે હું આ કથામાં તમને કહી સંભળાવું છું એક સમયે પરોપકારની ઈચ્છાથી બધા લોકમાં ફરનાર યોગી રાજી નારદજી ફરતા ફરતા મૃત્યુલોકમાં આવ્યા ત્યાં એમને ઘણા લોકોને પોતપોતાના પૂર્વ જન્મના કર્મ અનુસાર અનેક પ્રકારના દુઃખો ભોગવતા જોયા એવો કયો ઉપાય છે કે જેનાથી લોકોના દુઃખો દૂર થઈ શકે એવું વિચારી યોગીરાજ રાજનારદ શ્રી વિષ્ણુ લોકમાં શ્રી વિષ્ણુ ભગવાન પાસે પહોંચ્યા પર મન વાણીથી આદિ મધ્ય અને અંતરહિત અનંત શક્તિ વાળા સર્વના મૂળ કારણ રૂપ નિર્ગુણ છતાં ગુણાત્મા ભક્તોના દુઃખો દૂર કરનાર તેઓ દેવોના દેવ જોઈ નારદજી બોલ્યા હું આપને વંદન કરું છું શ્રી ભગવાન બોલ્યા હે ભાગ્યશાળી તમે શા માટે આવ્યા છો તમારા મનમાં જે કાંઈ હોય તે સંઘળું કહો હું તમને બધું જણાવીશ નારદ બોલ્યા હે ભગવાન પૃથ્વી પર કેટલાય લોકો વિવિધ પ્રકારના દુઃખો છે શ્રી વિષ્ણુ ભગવાને કહ્યું હે નારદ લોક કલ્યાણની આકાંક્ષાથી તમે સારો પ્રશ્ન પૂછ્યો છે જે કરવાથી મોહ માહિતી મુક્ત થવાય તે હું તમને કહું છું તમે સાંભળો હું તને કહું છું કે એ સત્યનારાયણનું વ્રત છે યોગ્ય વિધિ વિધાનથી વ્રત કરવાથી એ તરત જ સુખ મેળવી પરલોકમાં મોક્ષ મળે છે ભગવાનના વાહક્યો સાંભળી નારદ બોલ્યા આ વ્રતનું ફળ શું એની વિધિ શી છે એ વ્રત ક્યારે કરવું તથા એ કોણે કર્યું હતું એ આપ મને વિસ્તારથી કહો આ પવિત્ર વ્રત દુઃખ શોક દૂર કરી સુખ સૌભાગ્ય અને સંતતિ વધારી સર્વત્ર જય અપાવે છે ભક્તિ અને શ્રદ્ધાથી કોઈ પણ દિવસે સાંજે બ્રાહ્મણો વડીલો ઇષ્ટ મિત્રો અને સગા વાલા સહિત ભેગા મળી શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન કરવું જોઈએ પંચામૃત અને પ્રસાદ બધાને વેચો અને પોતે લેવો પછી આ સત્ય શ્રી સત્યનારાયણ ભગવાનનું સ્મરણ બધા લોકો કરતા કરતા પોતપોતાના ઘરે જાય અને નિશ્ચય કરે કે સત્યવાણી અને સત્ય સત્યતા આચરણ દ્વારા પોતાના જીવનને સફળ કરીશું આ રીતે સત્યનારાયણ ભગવાન વ્રત કરવાથી મનુષ્યની બધી મનોકામના અવશ્ય પૂર્ણ થાય છે બોલો શ્રી સત્યનારાયણ ભગવાનનો જય અધ્યાય આ રીતે સત્યનારાયણ ભગવાનના વ્રત વિધાન તથા મહાત્માએ જણાવતા શ્રી સુદજી એ ઋષિઓને કહ્યું આ વ્રત સૌ પ્રથમ જેને કર્યું હોય તેની કથા અમને કહો હે ઋષિઓ અત્યંત રમણીય કાશી નગરીમાં સતાનંદ નામનો એક ગરીબ બ્રાહ્મણ રહેતો હતો ભૂખ તરસથી વ્યાકુલ થઈ તે દરરોજ ભિક્ષા માંગીને પોતાના જીવનનો નિર્વાહ કરતો હતો એક દિવસ જેને બ્રાહ્મણ પ્રિય છે એવા પોતે ભગવાન જ એક વૃદ્ધ બ્રાહ્મણનો વેશ ધારણ કરી એમની પાસે આવ્યા અને આદરપૂર્વક કહ્યું હે પ્રિય તમે અત્યંત દિન બની રોજે રોજ શા માટે ભિક્ષા માંગો છો

આ વ્રત કરવાથી મનુષ્ય ગમનના બંધનમાંથી મુક્ત થાય છે અને પૃથ્વી પર સ્વર્ગનું સુખ મેળવે છે તે દરિદ્ર બ્રાહ્મણને વ્રતની વિધિ બતાવી બ્રાહ્મણનો વેશ ધારણ કરેલ ભગવાન શ્રી સત્યનારાયણ અંતર ધ્યાન થઈ ગયા આ બ્રાહ્મણને જે વ્રત કહ્યું તે હું કરીશ એવો નિશ્ચય તેણે કર્યો આથી રાત્રે બરાબર ઊંઘ પણ ન આવી બીજે દિવસે વ્રત અને પૂજનનો સંકલ્પ કરી સત્તાનંદ જેમ નગરમાં ભિક્ષા માંગવા ગયો તે દિવસે તેને દરરોજ કરતા વધુ ધન મળ્યું તે ધન વડે સતાનંદે ભાઈ બંધુઓ સહિત શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કર્યું આ વ્રત કરવાથી તે બ્રાહ્મણ બધા દુઃખોથી મુક્ત થઈ ગયો તથા સંપત્તિવાન બન્યો સતાનંદ આ વ્રતના પ્રભાવથી બ્રાહ્મણોમાં શ્રેષ્ઠ બની ગયો ત્યારથી તે દર મહિને શ્રી સત્યનારાયણનું વ્રત કરતો એ બધા રીતે દુઃખોથી મુક્ત થઈ અત્યંત દુર્લભ મોક્ષને પ્રાપ્ત થયો શ્રી સુધજી બોલ્યા હે ઋષિ મુનિઓ શ્રી વિષ્ણુ ભગવાને યોગીરાજ નારથજીને જે કંઈ કહ્યું હતું તે બધું જ મેં તમને કહ્યું છે બીજું વધારે તમારે શું સાંભળવું છે સોનકાદી ઋષિએ કહ્યું હે મુનિ મુનિ શ્રેષ્ઠ અમને શ્રદ્ધા જન્મે આથી વધુ સાંભળવાની ઈચ્છા થાય છે તે બ્રાહ્મણ ઉપરાંત બીજા કોણે પૃથ્વી પર આવ

બધા ઇચ્છિત ફળ આપનારા શ્રી સત્યનારાયણ નું વ્રત છે એની જ કૃપાથી મને ધન ધાન્ય દીપ સર્વ પ્રાપ્ત થયું છે તેની પાસેથી આ વ્રત નું મહાત્મા જાણી કઠિયારો ઘણો ખુશી થયો તથા અને પ્રસાદ કથા અને પ્રસાદ લઈ પાણી પી લાકડાનો ભારો માથે મૂકી હું પણ આ વ્રત કરીશ એમ વિચારી નગરમાં એના સદભાગ્યે જ્યાં ધનિક લોકો રહેતા હતા ત્યાં પહોંચી ગયો તે દિવસે તે કઠિયારાને તેના લાકડાના રોજ કરતા બમણો ભાવ મળ્યો આ પછી ખુશ થઈ સારા પાકા કેળા દૂધ ઘી ઘઉંનો લોટ વગેરે લઈ ઘરે આવ્યો અને આ પછી પોતાના સગાવાલાને બોલાવી વિધિપૂર્વક શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કર્યું આ વ્રતના પ્રભાવથી ધન અને સંતાન વગેરેથી સંપન્ન થયા લોકમાં સમસ્ત સુખો ભોગવી અંતમાં મોક્ષ પદને પ્રાપ્ત થયો બોલો શ્રી સત્યનારાયણ ભગવાનનો જય અધ્યાય ત્રણ શ્રી સુદજી બોલ્યા હે મુનિ શ્રેષ્ઠ હવે એની આગળની કથા ધ્યાનપૂર્વક સાંભળો ઘણા સમય પહેલાની વાત છે ઉલ્કા મુખ નામનો એક ઘણો મોટો ઇન્દ્રચિત અને બુદ્ધિમાન રાજા હતો તે નિયમિત દેવ મંદિરમાં ભગવાનનું દર્શન કરીને બ્રાહ્મણો અને ભિક્ષુઓને દાન આપતો આ રાજાની

મને પણ કહો આનું ફળ શું મળે છે આપે બધું મને વિગતવાર કહેવાની કૃપા કરો રાજાએ કહ્યું હે શેઠ અમે પુત્રાદિની ઈચ્છાથી અમારા સજનો સાથે અતુલ તેજસ્વી શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન કરીએ છીએ રાજાની આવી વાણી સાંભળી આદરપૂર્વક શેઠે કહ્યું હે રાજન આ પવિત્ર વ્રતની વિધિ મને કહેવાની કૃપા કરો કેમ કે અમને પણ સંતતિ પણ નથી જો એ કરવાથી ચોક્કસ સંતતિ થતી હોય તો એ વ્રત હું જરૂર કરીશ આ રીતે રાજાના વચનો સાંભળી વેપારમાંથી વેપારમાંથી પરવા રીતે શેઠે આનંદ ઘરે આવી પોતાની પત્નીને સંતતી આપના વ્રત વિશે બધું જ કહ્યું સંતતી દેનાર શ્રી સત્યનારાયણનું એ વ્રત જ્યારે આપણે સંતતી થશે ત્યારે અવશ્ય કરીશું

આપે શ્રી સત્યનારાયણ ભગવાન વ્રત કરવાનો સંકલ્પ કરેલો તે કેમ પૂરો કરતા નથી શેઠે કહ્યું અત્યારે વેપારમાં તેજીને લીધે અવકાશ નથી પુત્રીના લગ્ન સમયે કરીશું પોતાની આ રીતે પત્નીને દિલાસો આપી વેપાર અર્થે બીજા નગરમાં ચાલ્યો ગયો સમય વીતવાલા સાથે કલાવતી મોટી થવા લાગી એકવાર કલાવતીને શેઠે સખ્યો સાથ

નામની નગરીમાં પહોંચ્યો સાથે રાખીને સહકાર પુત્ર ને પોતાની કન્યા વિધિ પૂર્વક અર્પણ કરી દુર્ભાગ્યે શેઠ પણ આ સમયે શ્રી સત્યનારાયણ ભગવાન વ્રત કરવાનું ભૂલી ગયો આથી શ્રી સત્યનારાયણ ભગવાન નારાજ થયા કન્યાના વિવાહ નિયત સમય બાદ મુજબ વેપારમાં પરમ ચતુર્થી શેઠ પોતાના જમાઈને લઈ રાજા ચંદ્રકેતુ રત્ના રત્નસારપુર નામના સમુદ્ર નજીકના સુંદર નગરમાં વેપાર કરવા પહોંચી ગયો તે સમયે શેઠને પ્રતિજ્ઞા ભ્રષ્ટ થયેલો જોઈ સત્યનારાયણ ભગવાને શાપ આપ્યો કે તને મહાન દારૂણ અને કઠિન દુઃખ પ્રાપ્ત થાવ એક ચોર રાજાના ખજાનામાંથી ધન ચોરી લઈ આ વેપારીઓ જ્યાં હતા ત્યાં આવી પહોંચ્યો રાજાના એ પીછો પકડ પીછો કરતા હતા ત્યારે ભયને લીધે તેને ધન ત્યાં નાખી દીધું અને ભાગી ગયો જ્યાં આ સજ્જન વણિકો હતા ત્યાં રાજાના સિપાહીઓ આવ્યા અને રાજાનું ધન એ ત્યાં જોયું આથી બંનેને દોડાથી બાંધી રાજા પાસે લઈ આવ્યા હે પ્રભુ આપનું ધન ચોરનાર બંને ચોર આપની સમક્ષ હાજર છે કશું ને સાંભળ્યું અને બંનેને મજબૂત રીતે બાંધી કારાગારમાં પુરાવી દીધા તેમનું જે હતું તે ધન પણ લઈ લીધું શ્રી સત્યનારાયણ ભગવાનના શ્રાપ ને લીધે શેઠ ના ઘરે એની પત્ની પત્ની ને પુત્રી ને ઘણી ખરાબ દશા થઈ ઘર માં જે કાઈ હતું ધન સંપત્તિ ચોર ચોરી કરીને લઈ ગયા ભૂખ તરસ થી દુઃખી થઈને વ્યાકુળ કલાવતી ના ઘેર ગઈ ત્યાં તેને શ્રી સત્યનારાયણ ભગવાન નું વ્રત પૂજન જોયું શ્રી સત્યનારાયણ ભગવાન ની કથા સાંભળી પ્રસાદ લઈ મોડી રાતે કલાવતી ઘરે ગઈ માતા એ માતાએ કલાવતીને પ્રેમથી પૂછ્યું હે પુત્રી આટલી રાત વીતવા સુધી ક્યાં હતી મન માન્યું કેમ કરે છે કલાવતી એ સાંજ સ્વરે કહ્યું માં એક બ્રાહ્મણના ઘરે મેં એવું વ્રત પૂજન જોયું જે બધી ઈચ્છિત મનોકામના પૂર્ણ કરનારું છે કલાવતીના વચન સાંભળી ઈલાવતીને શ્રી સત્યનારાયણ ભગવાનના વ્રતનું સ્મરણ થયું અને તેને વ્રત કરવાનો સંકલ્પ કર્યો પોતાના સગા સાથે વ્રત પૂર્ણ કરી લીલાવતી વિનંતી કરી હે પ્રભુ મારા પતિ અને જમાઈને જલ્દી ઘરે મોકલો તેઓના અપરાધ ક્ષમા કરવાના કરવામાં સમર્થ આપજો વ્રત થી સંતુષ્ટ થયેલા સત્યનારાયણ પ્રભુએ રાજા ચંદ્રકેતુને

પૂરેલા પેલા બંને વણિક મહારાજ મહાજનોને પોતાની સમક્ષ લાવવામાં આવી રાજાના આ વચનો સાંભળી બંને મહાજનોને સેવકોએ મુક્ત કરી રાજા સમક્ષ હાજર કર્યા અને વિનયપૂર્વક કહ્યું બંને વણિક પુત્રોને મુક્ત કરી લાવવામાં આવ્યા છે એ રાજા ચંદ્રકેતુ ને નમસ્કાર કર્યા અને પોતાની સાથે બનેલા લાગલા બનાવને યાદ કરી બંને જણા ભય વિવાહ બની મૌન રહ્યા ત્યારે રાજા એ કહ્યું

અમારા ઘરે જઈશું ને તે બંને પોતાના ઘર તરફ પ્રયાણ કર્યું બોલો શ્રી સત્યનારાયણ ભગવાન અધ્યાય ચાર શ્રી સુદજી બોલ્યા યાત્રા માટે તૈયારી કરતા એ શેઠે સ્વસ્તિક વાચન કરાવી બ્રાહ્મણોને દાન આપી નગર તરફ પ્રયાણ કર્યું આ વેપારીઓના થોડે દૂર ગયા પછી તેઓની પરીક્ષા મહાજનોએ હસી ને કહ્યું હે સાધુ તમે કેમ પૂછો છો તમે શા માટે ધનની ઈચ્છા રાખો છો અમારી હોડીમાં તો વેલા પાંદડા ભરેલા છે શ્રી સત્ય ભગવાન આ વેપારીઓની કડવી અને મિથ્યા વાણી સાંભળી કહ્યું સારું ભાઈ તમારી વાત સાચી પડો એમ કહી સાધુ સત્યનારાયણ તરત જ ભગવાન જગ્યાએ નજીક બેસી ગયા દંડી સેટનિત્યક્રમથી પરવારી જ્યારે હોળી પર ગયો ત્યારે હોડીને પાણીથી ઉપર હલકી તરતી જોઈ ગુચવણમાં પડી ગયો તેને હોળીમાં વેલા પાંદડા જોયા અને મૂર્છિત થઈ જમીન પર ઢળી પડ્યો એના આપ ચિંતા શા માટે કરો છો વ્યાકુળ શા માટે થઈ રહ્યા છો જરૂર એ પેલા સાધુ મહારાજ ના શાપ ને લીધે થઈ રહ્યું છે એમાં શંકા નથી આપ એના શરણે જાઓ અને એ સર્વશક્તિમાન છે અને કાંઈ પણ કરી શકે છે વચન સાંભળી તેઓ વિનંતી કરવા લાગ્યા હે ભગવાન હું આપની સમક્ષ જે ખોટું બોલ્યો તે અમારો ક્ષમા કરો અપરાધ ક્ષમા કરો આપ વારંવાર કહી ખૂબ શોક કરવા લાગ્યા રડતા વેપારીઓને જોઈ સાધુ ભગવાનને કહ્યું હે શેઠ વિલાપ ન કર મારી મારી વાત સાંભળ માનતા રાખી હોવા છતાં તે પૂજા કરી નથી મિથ્યા વચનો બોલ્યા આથી જ હે દુર્બુદ્ધિ તને વારંવાર દુઃખ સહન કરવા પડે છે શ્રી સત્ય દેવ વાત સાંભળી શેઠે તેમના ચરણોમાં પડી પ્રાર્થના કરવા લાગ્યો હે પ્રભુ સર્વ બ્રહ્માદી દેવતા પણ આપની માયાથી મોહિત છે અને આપના આશ્ચર્યજનક ગુણ અને રૂપને નથી જાણતા તમારી માયાથી મોહિત હું શી રીતે જાણી શકું વહાણમાં પેલા મારું જે ધન હતું તે મને પાછું આપો હું મારા વૈભવ અનુસાર આપનું પૂજન કરીશ શેઠના ભક્તિ વચનો સાંભળી સ્વામી સત્યદેવ ભગવાન પ્રસન્ન થયા ઈચ્છિત વરદાન આપી ભગવાન અંતર ધ્યાન થઈ ગયા શેઠે આવીને પોતાની હોડીને ધન ધાન્યથી પૂર્ણ થઈ સત્યદેવની કૃપાથી મારી ઈચ્છા સફળ થઈ એમ કહી સય સત્યનારાયણ ભગવાનની પૂજા કરી અને પોતાના ઘર તરફ પ્રયાણ કર્યું નગર દેખાતા જ પોતાના શેઠે જમાઈને કહ્યું જુઓ મારું રત્નપુરી અને પોતાના ધનનું રક્ષણ કરનારી એક દૂતને સમાચાર આપવાના ગયા દૂતે નગરમાં પહોંચી શેઠની પત્નીને જોતા જ હાથ જોડી શુભ સમાચાર આપતા કહ્યું શેઠ પોતાના જમાયા અને બાંધવો અને પુષ્ક પુષ્કળ ધન સાથે નગરીની નજીક આવી પહોંચ્યા છે દૂતનો સંદેશો સાંભળી લીલાવતી બહુ જ ખુશ થઈ અને ભગવાન સત્યનારાયણની પૂજા કરી પુત્રીને કહ્યું કે હું જઈને એમનું સ્વાગત કરું છું તું પણ પૂજા પૂરી કરીને જલ્દી આવજે કલાવતીએ માના વચનો સાંભળી પ્રસન્ન થઈ પૂજા પૂરી પરંતુ પૂજા પૂરી કરી પરંતુ પ્રસાદ લીધા વગર પોતાના પતિને મળવા દોડી ગઈ પ્રસાદ ન લેવાથી ભગવાન સત્યદેવ દેવ નારાજ થયા કલાવતીના પતિને એની હોળી સહિત અદ્રશ્ય કરી દીધો કલાવતી પતિને ન જોતા પોતે તરત જ શોકથી વ્યાકુલ થઈ ગઈ જમીન પર ઢળી પડી કન્યા કલાવતીની બહુ જ દુઃખી અને હોડીને દ્રશ્ય થયેલી જોઈ શેઠે મનમાં વિચાર્યું આ તે કેવું આશ્ચર્ય હોડી ચલાવનાર નાવિકો પણ સૌ ચિંતાતુર થયા પોતાની પુત્રી કલાવતીની સ્થિતિ જોઈ લીલાવતી ગભરાઈ ગઈ પણ ખૂબ અને હતિ દુઃખથી વિલાપ કરવા લાગી જરા વારમાં જમાઈ સાથે હોડી શી રીતે અદ્રશ્ય થઈ ગઈ કોણ જાણે કયા દેવ દેવની અવગણના થઈ હું કશું જાણી શકતી નથી સત્યદેવનું મહાત્મય જાણવા કોણ શક્તિમાન છે આમ કહી લીલાવતી પોતાના સ્વજનો સાથે વિલાપ કરવા લાગી પોતાના સ્વામીના નષ્ટ થવાથી દુઃખી થયેલી કલાવતીને પછી લીલાવતીએ ખોળામાં બેસાડી ખૂબ રુદન કર્યું કલાવતીએ પાદુ પાદુકા લઈ પતિની પાછળ સતી થવાનો મનસુબો કર્યો કન્યાની આ દશા જોઈ અતિ શોકથી સંત સંતપતિ ધર્મ વિદ્ય સજ્જન વણિક પોતાની પત્ની સહિત વિચાર વિચારવા લાગ્યો આ ઘટના કયા દેવતાના કોપને લીધે બની ભગવાન સત્ય દેવની માયાથી અમે ભ્રમણ ભ્રમણામાં પડ્યા છીએ એમ માની સેટે પોતાના સગાવાલાને બોલાવી સંકલ્પ કર્યો આ ઘોર સંકટ દૂર થતાં જ હું ભગવાન સત્યનારાયણની પૂજા કરીશ અને નમીને શ્રી સત્ય દેવને વારંવાર દંડવત પ્રણામ કરવા લાગ્યો આથી દિનજનો ના ઉદ્ધારક ભક્ત વત્સ સત્ય દેવે સંતુષ્ટ થઈ કૃપા કરીને આકાશવાણીથી કહ્યું પ્રસાદનો ત્યાગ કરી આ કન્યા પોતાના પતિને જોવા દોડી આથી જ આવી ખરેખર એનો પતિ જોઈ શકતી નથી જો એ ઘરે જઈને પ્રસાદ આરોગ્ય પાછી આવશે તો તરત જ એનો પતિ પ્રાપ્ત થશે એમાં કંઈ સંશય નથી કલાવતીએ જ્યારે આકાશવાણી સાંભળી તે તરત જ ઘરે ગઈ પ્રસાદ લઈને ફરીથી જેમ જ્યાં તેનો પતિ અંતર ધ્યાન થયો તો ત્યાં આવી પહોંચી પોતાના પતિને સામે જોઈ સંતુષ્ટ થઈ પિતાને કહ્યું ચાલો હવે ઘરે જઈને ઘરે જઈએ વિલંબ શા માટે કરો છો કલાવતીની આ વાત સાંભળી શેઠે પ્રસન્ન ભાઈ ભાડુઓ સાથે પોતાના ઘરે આવ્યો અને સત્યદેવનું વિધિસર યોગ્ય ધન વડે પૂજન કર્યું

પણ પછીનું ચરિત્ર ધ્યાનપૂર્વક સાંભળો પોતાની પ્રજાનું પાલન કરનાર તુંગધ્વજ નામે રાજા હતો તેને શ્રી સત્યદેવ ભગવાનનો પ્રસાદ તડછોડી ઘણું દુઃખ મેળવ્યું એકવાર રાજા તુંગધ્વજ અનેક પશુ પંખી મારી પાછા ફરતા એક વડના ઝાડ નીચે આરામ કરવા બેઠા તે ઝાડ નીચે ગોવાળો પોતાના ભાઈ ભાડો સાથે સત્યનારાયણ ભગવાનની પૂજા કરી રહ્યા હતા અભિમાનના કારણે રાજા ન તો ત્યાં ગયો ના તો ભગવાનને હાથ જોડ્યા

ત્યાં આ રીતે મનમાં નિર્ણય નિશ્ચય કરીને રાજા પેલા ગોવાળો પાસે ગયો અને તે લોકો સાથે મળી ઘણી ભક્તિ અને શ્રદ્ધાથી શ્રી સત્યનારાયણ ભગવાન પૂજન કર્યું પ્રસાદ લીધો આથી શ્રી સત્યદેવની કૃપાથી ફરીથી ધન ધાન્ય પુત્ર પ્રોતા થી પ્રસન્ન થઈ ગયો અને આ લોકના બધા સુખ ભોગવી અંતે વૈકુટવાસી થયો

બ્રાહ્મણો આપ સૌના કલ્યાણ માટે મે સત્યનારાયણ ભગવાનના ના વ્રતનું વર્ણન કર્યું છે આ ઘોર કળ યુગમાં શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજા જ બધા દુઃખો નું નિવારણ કરી શકે છે હે શ્રેષ્ઠ મુનિઓ જે મેં આ કથા દરરોજ વાંચે છે સાંભળે છે અને સત્યનું પાલન કરે છે તેના બધા પાપ સત્ય દેવની કૃપાથી નાશ પામે છે હે મુનીશ્વરો જે લોકોએ પહેલા વ્રત કર્યું હતું એના બીજા જન્મની કથા સાંભળો કાશીનગરનો પેલો સતાનંદ બ્રાહ્મણ બીજા જન્મમાં સુદામા હતો ભગવાન શ્રી કૃષ્ણ જેવા મિત્ર પ્રાપ્ત કરી તેને પરમપદ પ્રાપ્ત થયું લાકડા વેચનાર પેલો કઠિયારો કેવટ થયો જેને પોતાના હાથે ભગવાન રામચંદ્રશરથ થ્ર જેવા પુત્ર પામી વેખુટ મેળવ્યું પેલો વેપારી શેઠ બની બીજા જન્મમાં રાજા મૂળ થયો પોતાના શરીર પુત્ર નું અડધું કરવટ વડે કાપી તેને ભગવાનને પ્રસન્ન કર્યા મહારાજ તુંગ ધ્વજ બીજા જન્મમાં સ્વયંભૂ મનુ બન્યા તેમને ભગવત સંબંધી કથાઓ દ્વારા સૌને ભગવાન ના ભક્ત બનાવ્યા ભૂલો શ્રી સત્યનારાયણ ભગવાનનો જય